ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો વહેલા વહેલા કોમ કરી કોમ લાગી ગયા છે અમે. હવે છે પેસી પીછે ખોણ ખાવા ચાલુ છે. ઘરે તો કોઈ હોય નહીં, મમ્મી ચાર વાટવા જઈ છે. બધા ઘરે હતું એટલે બતાવશું તમને ગાઈસ. વ્લોગ એન્ડ સુધી જોતા રહેજો. વેફર ખાવા બેસી ગયા. આ બાજુ હાર્દિક પેપ્સી ખાય છે. આ બાજુ કાચી બેઠા છે. કાર્તિક અમદાવાદ. તો ગાઈસ, આ બાજુ કાર્તિક વેફર ખાય, હું વેફર ખાઉં. આ બાજુ બધા બેઠા છીએ. આ બધા લસણ બોલે છે. કોઈક બોલ, લાઈક કરો, શેર કરો એમ કે.
મને આવડતું તું કે તું કે મને આવડતું ઓછું ફાવે, ઓછું ફાવે માથામાં.
ચમ નહીં આવડતું? ઓહો, તું બોલ હાર્દિક, તું બોલ.
જગો બોલ.
બોલ, લાઈક કરો, શેર કરો એમ કે. લાઈક કરો, શેર કરો એમ કે. પેપ્સી બોલ રાંધી કાઢ પહેલા.
લાઈક કરો, શેર કર એમ કે.
લાઈક કરો, શેર કરો એમ કે. કે લાઈક કરો, શેર કરો એમ કે. તું કે, તું કે લાઈક કરો, શેર કરો એમ કે.
એમ એમ કે દે તો
કે કે હું હું કહું એમ કે લાઈક કરો, શેર કરો એમ કે.
કે
મને યાદ નહીં યાદ.
કેમ નહીં આવડતું? હું કેમ કે
ના ના.
તમે ત્યાં દાણા ટીવી જોવા બેસી ગયા. કાર્તિક, હું જોવે?
ગેમ.
ગેમ રમે? ફોન ના જોવો હાલથી. ગાઈસ, આ બાજુ આ રિમોટ દબાવે. બોલજી કોક હાર્દિક, બોલજી કે લાઈક કરો, શેર કરો.
શું કહું? ના તને શીખ.
હે તો કઈ એના મોટે ગરમી ઉપડી છે એટલે મોટે એવું થઈ ગયું ના કોઈ ફોડાથી આવી ખા બેસી ગયો, નોકરી પર આવી ગયો. હવે કી ગયો તો કે જમવા બેસવું છે. અમે બ્લોગ ચાલુ છે.
લુકડા નહીં બીજું.
હા,
હા હા,
બે જા, બે જા.
એમાં શું?
તાજ હે આજ भी का है.
રાત્રે હવે અગિયાર વાગે મહીશ ત્રણ જણા આવ્યા.
ચોય
મુડવાના સોનું લે, સોનું રોવે કે રેજ ના થાય.
ચી સુનું
પેલા સંજાન છોડી લે.
સર તે તું રાતના રખડા જ તો નહીં આમ તા.
એ
મો પેલાજી કીર્તન બધા જ હતા, એ તો એકલો નથી ગયો.
હું હા કાઢી નાખ પર.
બધા જ હતા.
સ્ટેન્ડ ચલાય.
કીર્તન પેલાજી વૈશાલ મોહન ત્રણ જણા હતા.
જય રોશની ખાવું તો રોશની દેવા.
એટલે ખીર બનાવી ખાય.
એ કોણ નહીં રોશની નાખતી.
તો ગાય, આ બાજુ મીરાની એડે પર આવી ગયા રે.
તો ગાઈસ, એ તો હેડે પર હજી કરે ના કરે, બહાર રહેતા હતા એટલે ઘેર હેડે પર. આપણે મમ્મીને ગયા છે બજાર, કેમ કે મારી ફઈના મારા ફઈને છોડીને લગ્ન ગયા એટલે દાગીના કરાવવા ગયા, એટલે જ્યાં દિશાથી દિશાથી આવે એટલે બતાવું તમને. એટલે આ બ્લોગ અમારો જોતા રહો. મમ્મીને કહે તો બજાર બજારમાં તરાક લાયા છે. આ બસ કરણ ઝાપટવાની કરે ઓછી ખા લ્યા.
લોબી રાખશે એક મિનિટ થયા ને એટલે આટલી પણ થઈ ગઈ જે રાતના ખાવા
તે લીધી જેટલી પેલા તો કઈ જા કરણ કેટલું બધું ખાય છે.
ખાવા તો પડે.
તો થોડીક કઈ આપણે ખાઈ લઈએ ચા ખબર.
થોડી કે તમે અમુક એમ કે આપણે નહીં પેકિંગ ખાવાના આવે. પાંચ વાગે ને જરાક ખાવું.
તો કઈ આ બસ કિંજુ વાસણ કરવાનું ચાલુ છે.
હું કિન્ની કિન્નીનો દત પડી ગયો ને બોખી થઈ ગઈ. હાથી લાગે કાકા, દત પડી ગયો હે.
કઈ બોકી થઈ ગયા.
હલતા હલતા તો દત હલતા જ નહીં.
પેલા માપો કીધા કે હવે પ્યાને કે આપણો તડે એટલે પે ઉટલું ગાધું ને આપણો સડે.
બે હુટલું ખાઈ હુટલું હે બે હુટલું ખાઈ જાત પણ શું ખાય દુવા નહીં દીધું જેમ નહીં કાઢ્યું.
તો કાજા બધું મમ્મી પે ધોવા જાય. તેમ તો કીધું મું હમાય પી પીએ બોલ.
અને કંદૂરો બુટીએ પટ્ટા સરણ
મોડી બોડી
કોળી નહીં કરાય.
દોરો કરાવો કે
એ તો તમારે કેવા ઘેર રહેવું પડે કે આ બે જણા ભેગા થયા બાપડે. આ તમે ક્ષેત્રમાં જતા રહ્યા.
કોણ હવે કરાવે છે?
કોહડી તેને છે કે
હવે તો વાડી કોણ પહેરે છે?
કોહડી દેતી સડાવશે પછી લઈ જાય.
તો કોણ પહેરે છે?
એ તો પાસ કરાવશે.
તો ગાઈસ, અમારા લગ્ન તૈયાર થવા માંડી છે.
લગ્ન તૈયાર થવા મોડી હવે.
મમ્મી યાર બજારમાં જઈને આયા, બે ગયા. હવે કરણ ચટણી ખાય છે કેરી ની. પેલું તપેલું કાઢજી. હવે પપ્પા ખા બેઠા અને મમ્મી ટીવી જોવે. મમ્મી, તપેલું કાઢજી. ગારનું શાક બનાવ્યું.
હાલના બળચા બધું પડી હોય છે, વીડિયો ઉતારે બંકોડું. તો
તેલ ચો વેચું?
રોય નહીં.
તો ગાઈઝ, હોય તરબૂચ કાપવાનું ચાલુ હે.
તેલ ચો વેચું?
તેલ એ મીઠું જો ચોક ખબર નહીં ચો આ રહ્યું
તો મમ્મી તો બોલવાનું ચાલુ કરી દીધું, બંધ થતા નહીં.
બોજુ પર વળી.
ઓય ચૂપ.
હોય.
તો ગાઈસ, સમય થઈ ગયો છે છ અને અડત્રીસ.
કાપલે કાપલે.
તો આપણે રસોડામાં જઈ ચેક કરી આવીએ ખાવાનું શું બને છે.
પપ્પા ઊંઘાઈ ટીવી જોવાનું ચાલો. આ કીધું
તો આ બાજુ પેલા તો સુવાની જ બેહી જજો.
બોલતી બોલ
પિંકી તો તેલ ખાવા તો.
હા, શું આવું
તો ગાઈસ, તમારે તરબૂચ આવું નીકળ્યું હે.
તો કેવું નાખે? લાલ જ નાખે હતું, પીળું નીકળે.
કા શું ગાય?
વડીઓનું શાક? તો ગાઈસ, વડીઓની સબ્જી બનવાની છે.
શું લાવ્યું? આ શું લાવ્યું?
અને આ બાજુ લોટ બાંધવાનું ચાલુ છે.
ના, મસ્ત હે, પણ કાસું નહીં.
તો ગાઈસ, સમય થઈ ગયો છે સાત અને પિસ્તાલીસ.
આવું જોવા થાય આખું પેલું ચો લાગે ખબર હે?
જમવાનું રેડી તૈયાર થઈ ગયું છે.
ચમ આવું કર્યું મમ્મી?
આ બાજુ લીલાજી બેઠા છે.
તો ગાઈસ, મમ્મી દેશી દવા કરે છે બે માટે.
લાડો, તમે હેડો પેલા. તો હવે આપણે જમી લઈએ, જમવાનું બધું તૈયાર થઈ ગયેલું છે, જોઈ લો.
પેને આપણો સડે એટલે
પેલા તો રોટલી તૈયાર છે.
ચીની મમ્મી રહ્યું.
પછી આ બાજુ હનું શાક કહેવાય ને, વડીઓનું શાક એકદમ તૈયાર રેડી જો.
મેઠું નહીં કરવા તો તો પાછી ના લેવા લ્યા તો છેટે
આજે બસ કરણા બે ગયા.
છેટે ઝૂમ કરવાનું.
બસ કિંજુ ખાયા. બસ પપ્પા બહાર ખોઈ.
તો ગાઈસ,
હવે મમ્મી વાહન કરે જી.
મમ્મી બાયણી તો હોય.
મમ્મી બહેડી તું હે.
કોઈ કહેવું છે થોડું ઘણું? કોઈ કહેવું નહીં? બાકીનું કેવું એવું છે, મારે કોઈ કહેવું નહીં.
ઓપરેશન કરીને કાઢવાનું છે.
આ બાજુ પથારી થઈ ગઈ છે. આ બાજુ ક્રિસ રમે છે. આ બાજુ વાહન ધોવાનું કામકાજ ચાલુ છે, જોઈ લો.
પેલો માર પૂરી હાલ લગી.
ગુડ નાઇટ બોલ.
Good morning.
Good night બોલ. ગુડ મોર્નિંગ ની ગુડ નાઇટ.
Good night.
તો કઈ હવે પથારી થઈ ગઈ હે. My good night,
Good night.
good night, good night. Guys, આટલે કરે છે બ્લોગનો એન્ડ. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે આગલા વિડીયોમાં. જય માતાજી, ગુડ નાઇટ.